ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં મારી પહાડ તમે જોતા હશો પતંગો ચડવા ચાલુ થઈ ગયું છે. જુઓ, આ જુઓ, માહી એ પતંગ ચગાવવા આવી ગઈ છે, રુદ્રભાઈ આવી ગયા છે, કાલના આયા હતા હોદનાના. એ તને શું આવડે પતંગ ચગાવતો? તને આવડે પતંગ ચગાવતો? આમ તાક, પતંગ ચગાવતો તને આવડે? હે, ટાઢની ઠરેરી ટોપી પહેરતી નહીં, પહેર દે આમ એમ રહેવાનું. એટલે આ જબરી લાગે હે. જુઓ, આપણે કાળુભાઈ આવી ગયા હે, પતંગ ચગાવવા આવી ગયા હે.
અરે સેલો ટેપ તો આવતો જા.
અને આ જુઓ, અને વાપર્યું તમે હાલ ચાલુ લોગિંગમાં મન કે મને સેલો ટેપ લઈ આલી. એટલે ભાઈ હું શું કરું છું, તને સેલો ટેપ લઈ આલું છું.
પણ પેલા પેલા જોડે લેતા નહીં રે.
આ માહી લે, માહી માહી જા પેલા જોડે સેલો ટેપ લઈને આવતી રે. હવે ઉત્તરાયણ આવી ગઈ ને, ચેલા ખબર હે, હજુ તો લગભગ દોઢ મહિનો વાર હે, ચાલુ પડી ગયા.
પણ દાડા એ તો એ જ ને.
એ તો એ જ ને. સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, આવો ગુડ મોર્નિંગ કરો. હવાર હવારમાં તમારી ઠંડી ઉડાડો, ઠંડી ઉડાડો. કેવું થાય? જા પતંગ ચગાવજી, લઈ જા, દોડ દોડ દોડ, ચગશે, દોડજી. અલે આ તારા જેવડું તો પતંગ છે, ચે લાગે રે યાર શેટર વૈરી. ગાઈસ, તો મોડિફિકેશન કરીને લાવ્યો હે ગોપાલ અત્યારે. એટલે આ ચીબડો કોનો? હા, એક તો દિલ આવ્યો, લે આ કના ઉપર દિલ આવી ગયું.
હાલે ને
એકમાં જો એકમાં લેટવું છે ને એકમાં દિલ આવી ગયું છે, એટલે સમજાય ને તું, હે ને?
લે લે.
એ પેલું પાણી ચેવું ઉડે રહ્યું.
એ ભાઈ ફાટી ગઈ. એ
એ શું કરો બધા ભેગા થઈને?
આ દેખાડો
પતંગ ખલાણું એક પતંગ માટે. એ આવ્યો જુઓ લંબુ.
છોડ દે, છોડ દે.
જુઓ ગાઈસ, તો માહીને મેકઅપ મેકઅપ નું કામકાજ ચાલુ છે. અલ્યા અ
આમ અમદાજ અમદાજ.
એ હરખી રાત.
નહીં.
હાય
ઊભી રે, હું લગાવ પછી આલું.
ઓ તારી.
કહો કે હાસી.
અરે પણ આરી અમ લાશ.
આમ રાખો, આમ રાખો.
હા બેટા,
હા હા, હવે હવે કહો.
આ વળચીવા પેલા કરે. ઓહો,
વારમાં તો અંદર મેકઅપ કરીને આવ્યો તો કેટલું બધું લગાવ્યું.
ગાવ
લે, ક્રીમ જ પડતી નહીં.
લગાઈ દે, ગાલે લગાઈ દે. આમ તાક, તાર મમ્મી હમું તાક જેવી લાગે તું. તાર મમ્મી હમું તાકજી.
હોય લાઈને.
અહીં તો તૈયાર કરીએ ને તો મસ્ત લાગે.
અમે એક તો મોદી હતી ને બરાબર તૈયાર જ ના થઈ, ચણિયા ચોળી પહેરાય.
બસ હવે લગાઈ દે, લગાઈ દે, ફેવરી દે.
એટલે મોઢામાં.
ઊંચી નાખ, ઊંચી નાખ.
ઓઠે અલ્યા, એ ઓઠે ના કહાય. હાલ દે અલ્યા.
ઊભી રે, ઊભી રે, લગાવું હરખે. હું ખાય તું ના આલી કીધું.
ઓહ ઓહ, ચેવા ઓઠલો બા કરે પહા લગાવો એમ
કેવું પતંગ.
આવડે લગાય. ઓહો હો હો ઓહો. એ ગાઈસ, તો મસ્ત મજાનું નાહી લીધું છે. બાલ કપાય એટલે નાવું જ પડે, નહીં તો બાલ આપણને ખાઈ જાય ખાઈને. અત્યારે આપણે ગાડી પણ ખોલી નાખી છે એનું કવર. હવે આપણે મારશું એક ઓટો, કેમ કે દિવસમાં એકવાર ગાડી હાંકવી જ પડે તો કંઈક મજા આવે. ચલો ભાઈ, પુશ બટન, પુશ બટન. અરે યાર, લો ચાલુ થઈ. ઓકે ગાઈસ, તો આપણે ગાડી બહાર કાઢી લીધી છે, વળતી કરી નાખી છે. ડાયરેક્ટ બીજા ગેટમાં જતી રહે. બોલો, આગળ જો મારા પપ્પા ઊભા છે એટલે બહુ અવાજ અવાજ કરવાનો નહીં, ધીમે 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 જવાની, નહીં તો ગાઈસ તો ઘરે આવી ગયા. જો આગળ ફોન ચાલુ જ છે કોઈનો. આના હે ઘૂમને, આના હે, આના હે ઘૂમને, ઘૂમને આના હે ઘૂમને છે, ફરવા આવું છે કેમ?
તમે ફરાવો.
તો બીજે તો ચો લઈ જવું, આગળ બાર ટ્રાફિક છે, નહીં ખબર તને?
હા, તો પછી હું એ જ કહેવા માંગુ.
શું કહેવા માગે તું?
તમે બહાર જવાનું નહીં.
હા, એવું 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 હમ સાચું કે હે?
હા,
સારું ચલો.
હું એ નહીં જાતો.
હે,
હું એ નહીં જાતો એમ કહું.
હું એ નહીં જાતો, હું આટલામાં જ ફરું છું. એકદમનું લાયસન્સ આવવા દે પછી બહાર જશું. મફી બેન અમારા બ્લોગ ડેલી જોવે એટલે આજે એમને અમારે બ્લોગની અંદર લેવાના છે. વિડીયો કોલ ચાલુ હોય એટલે લઈ લઈએ આપણે. ચલો, શું કરો?
બ્લોકમાં લહેર્યો તો.
શાંતિ ને બેઠા છો એમ ને? ચા પીધો કે હવે? અમે હવે શાની તૈયારી કરો. હોવે, એવું આબુ નતું હમણાં?
કીધું કાલ ઘરે જ આવે ને, કીધું આ આવા થા દે.
એટલે આ જો માહી હમણાં મેકઅપ કર્યો હતો ને, આમ કરજે માહી, બતાવ બતાવ. આ જો, અને એટલી આ નખ પોલિશ, આ નખ પોલિશ હોય લગાવી દીધી. આમ તાક માહી, માહી આ જો, આ હવે જાતું જ નહીં એનો.
બનાવેલો સાતો નહીં પીધી, તારે એકલી નથી બનાવેલો પીવી એમ ને? પેલી વખત મેં બનાવ્યો તો તને તો ખરું પાન આવતો હતો.
તમે બનાવો ખરી, પણ કડવો ઝેર બનાવો તમે.
કડક જોવે તાણ આપણે તો
એવો આપણે કડક ના ભાવે.
કડક જ મજા આવે.
હમ મને કડવો લાગે.
ઓકે ગાઈસ, તો શિયાળો આવી ગયો છે, બધાને ખબર જ હશે. શિયાળાની સાથે મસ્ત એક ફળ આવે જેનું નામ છે બોરા. અને ભાઈ અહીંયા આગળ બોયડીઓ અંદર જંગલમાં તો ઘણી, એ બાજુ હું હજુ ગયો નહીં. પેલી વખત ગયો તો મુન ગોપાલ બે ગયા હતા અને બ્લોગ બનાવ્યો હતો. ત્યાં ગોપાલને કંઈક હાથમાં નતા આવ્યા ને એવું બધું થયું હતું. અને જો અત્યારે અહીંયા આયા બોરા, જુઓ ખાલી. ભાઈ સાહેબ, આ છોકરા લોકો વેણી લીધા છે અને હવે મને હાલવા ના પડે ને એટલે હંતાડી નાખે રહ્યા.
મામા
લો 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 લો
ના રે, હું તો વેણી ખાઈશ.
લે લો ને.
આ બધું તો નેચે નેચે તો બધું મેલ લીધું અમે.
લા બે એમથી એક એક લે, તો હું ઊંચે ઊંચે લઈશ. એટલે રુદ્ર નોસા છે, એક જ લેવાની.
ઉપર પેલે આણ ઉપર બહુ પાકો.
લાહેર તારામથી હાલ મને.
અલ્યા ખીચું ભરેલું રહ્યું.
હા, આ તો ખીચા ના તો દેખાડતા જ નહીં ને, આ તો પેલા દેખાડે રહ્યા ખાલી. હા, તે વેણે તો વેણ લે તું.
ઈ તો આમ પકડી જતો ને બધું અમે વેણે.
અમે બધા ભેગા થઈને ભર્યા ભર્યા હા.
લે તો એને હાલજો, એને હાલજો પાહા.
ઉપર વાળું હવે, ઉપર વાળું
અમે ત્રણે ભેગા થઈને ખાવાનું.
હમ તો બરોબર.
ઉપર વાળા હજુ
હા, માહિન ચો લઈને આવી તું? જો એને જો ફેદવાય મંડી માટીને હમણે નહીં આવી છે ને પાહી એવી ને એવી થવાની છે. લે બોરા ખાવા તો હું હાલું લે.
ચાલુ લેવાનું ચાલુ કર.
એ ગજેરીશ નહીં ગોપાલ, ગજેરીશ નહીં, આપણે જ ખાવાના બુડા.
ઉપર વાળા લઈ પાક.
લે એક મને બીજા લઈ લે. એને લઈને નથી આબાની, તું શું લઈને આવી પડી? હવે આરામ આવશે તો હુએ કોટમ પડે તો ઉપાધિ થાય.
અલ્યા હું પેલી આપણા ભજે તો ત્યાં હંગા હંગા શેઠ આટલે બધું આવી ગયું.
હા ગાઈસ, બોરા તો જો બહુ આયા હે, પણ આ ગોપાલીઓ જપતો નહીં હે. હોટીયો દે દે કરે, કોકને વેટાવડાવશે ને તાણ જપશે.
આમાં તા કોઈ.
પેલા કાળિયાને વાગે પાક્ક પાક્ક વાગે. પેલી બાજુ છે, હેડી બાજુ જઈએ. હવે તો નવરી કાઢી ના ના આટલા બોરા વેણ્યા ને બીજા આર્યા અને બીજા તો ખાઈ ગયા રી. અને છોકરીના નાટક જુઓ, મોજડો પહેર્યો, મોજડો પહેર્યો, લો ઓહો મોજડો પહેર્યો, મોજડા જેવડો છો ની મોજડો પહેર્યો. એ ગાઈસ, તો હોજ પડી ગઈ છે ને આ જુઓ કુંડા કેવા મેલા મેલા ભર્યા હતા ને તો કલર કરી નાખ્યો એમને ખતરનાક કલર કોણ કરે છે જુઓ તમે. તમે નવા નવા કરીને મેલો રહ્યા ઘરાગમ લલચાય કે આ નવા કુંડા આવ્યો, ખબર નહીં કે અંદરથી તો જૂના જ છે.